અમલસાડી ગામના તલાટીનો ત્રિવેણી કાર્યક્રમ આશ્રમ શાળામાં તાલુકા પંચાયત પ્રમુખની અધ્યક્ષતામાં અનેક મહાનુભાવોની હાજરીમાં યોજાયો હતો. પલસાણા તાલુકાના નાનકડા એવા અમલસાડી ગામ કે જ્યાં છન્નું ટકા હળપતિ અને ચાર ટકા ઓબીસી જ્ઞાતિના લોકો વસે છે, એવા ગામે ફરજ બજાવતા તલાટી કમ મંત્રી જયંતિભાઈ પ્રતાપભાઈ ચૌધરીનો બઢતી, બદલી, નિવૃત્તિ અને આજના જ દિવસે જન્મદિવસ હોવાથી કેક કાપી બર્થડેનો કાર્યક્રમ પલસાણા તાલુકાના ઇતિહાસમાં પ્રથમ વખત અમલસાડી આશ્રમ શાળામાં ઉજવાતો જોવા મળ્યો હતો. અમલસાડી ગામે તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવતા જયંતિભાઈ ચૌધરીની તાજેતરમાં જ મહુવા તાલુકા પંચાયત કચેરી ખાતે વિસ્તરણ અધિકારી તરીકેની બઢતી સાથે બદલીનો હુકમ થયો હતો અને થોડાક દિવસોમાં આજે જન્મદિવસ સાથે વય નિવૃત્તિ સન્માન સમારંભ પલસાણા તાલુકાના અમલસાડી ગામે આવેલી આશ્રમ શાળામાં તાલુકા પંચાયતના પ્રમુખ યોગેશભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો, જેમાં પલસાણા મામલતદાર મુકેશભાઈ પટેલ, તાલુકા વિકાસ અધિકારી પ્રકાશભાઈ પટેલ, જિલ્લા અને તાલુકા પંચાયતના પદાધિકારીઓ, આસપાસના ગામના સરપંચો, તાલુકા સંગઠન હોદ્દેદારો, તાપી જિલ્લાના માજી મંત્રી અને ધારાસભ્ય કાંતિભાઈ ગામિત, સુમુલ ડેરીના ડિરેક્ટર સહિત અનેક લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી નિવૃત્ત થતા જયંતિભાઈને શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ, મોમેન્ટો અને ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
વયમર્યાદાના કારણે નિવૃત્ત થઈ રહેલા એવા જયંતિભાઈ, જેમને હાલ જ અ, તકમંત્રી અ, અમલસાડીથી મ- અ, બઢતી ત- તરીકે તાલુકા પંચાયત મહુવામાં અ, વિસ્તરણ અધિકારી તરીકે પ- અ, બઢતી મળી, એ એમનો વિદાય કાર્યક્રમ આજે આજરોજ અમલસાડીના આશ્રમ શાળામાં રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં પ્રમુખ અ, શ્રી તાલુકા પંચાયત યોગેશભાઈ, મામલતદાર શ્રી, અ, મોટેભાગના પદાધિકારીઓશ્રીઓ અને અ, ગ્રામજનો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. અ, ખૂબ જ સારી રીતે એવું આયોજન થયું હતું અને અ, ખાસ આજના પ્રસંગે અ, એમના જે જીવન છે, એમનું જે નિવૃત્ત પછીનું જીવન છે, એ ખૂબ સારી રીતે વિતાવે એવી શુભેચ્છા પાઠવું છું.